રાજ્યમાં ફરી મેઘરાજાએ તોફાની બેટિંગ કરી. ઉત્તરથી દક્ષિણ સુધી અને મધ્ય ગુજરાતથી સૌરાષ્ટ્ર સુધી સર્વત્ર વરસાદ વરસ્યો અને જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. ક્યાંક ખેડૂતો માટે આનંદનો વરસાદ વરસ્યો તો ક્યાંક ખેતરો બેટ બનતા અન્નદાતા પર આફત આવી પડી છે. ત્યારે જુઓ વરસાદનો આ ખાસ અહેવાલ.
ગુજરાતમાં મેઘરાજાએ ફરી એકવાર તોફાની બેટિંગ શરૂ કરી છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદે આફતનું આલમ વેરી દીધું છે. રાજકોટના જસદણ અને પોપટપરા જેવા વિસ્તારોમાં રસ્તા ઉપર ઢીચણ સુધી પાણી ભરાયા છે, જ્યારે નદી નાળાઓ છલકાઈ ચૂક્યા છે.
રાજકોટમાં આજ સવારથી જ ધોધમાર વરસાદ છે તે વરસી રહ્યો છે અને તેને કારણે નીચાણવાળા જે વિસ્તારો છે કે ત્યાં પાણી ભરાવાની શરૂઆત છે તે થઈ ચૂકી છે. હાલ પોપટપરાના નાલા ખાતે અત્યારે અમે ઉપસ્થિત છીએ કે જ્યાંના આપ દ્રશ્યો જોઈ શકો છો કે પોપટપરાના નાલું છે તે અત્યારે પાણીથી ભરાઈ ચૂક્યું છે. તેમ છતાં પણ લોકો છે તે અવરજવર છે તે કરી રહ્યા છે. જીવના જોખમે આ અવરજવર છે તે લોકો માટે ક્યાંક મુસીબતરૂપ છે તે સાબિત થતી હોય તે પ્રકારના દ્રશ્યો અત્યારે સામે આવી રહ્યા છે.
વડોદરાના ડેસર અને ઇટવાડમાં ખેતરો બેટમાં ફેરવાયા. કપાસ, તુવેર, તમાકુ અને એરંડાના પાકમાં પાણી ઘૂસી જતા ખેડૂતોની ચિંતા વધી છે. મહીસાગર નદી રૌદ્ર રૂપે ધસમસી રહી છે, જ્યારે નર્મદા નદીના ઘાટ પાણીમાં ડૂબી ગયા છે. નમામી દેવી નર્મદે બે કાંઠે વહી રહી છે. સરદાર સરોવર ડેમના દરવાજા ખોલાતા ગોરા ખાતે નજારો જોવા લાયક બન્યો છે, જ્યાં પ્રવાસીઓ આ દ્રશ્યો માણવા ઉમટ્યા છે. પરંતુ આ ખુશીની વચ્ચે ચિંતાનો માહોલ પણ છે. છોટાઉદેપુરના ચોપરગોટામાં એક આધેડ ધસમસતા પાણીમાં તણાયા, પરંતુ ગામ લોકોના પ્રયાસોથી તેમને સુરક્ષિત બચાવી લેવાયા. ઉકાઈ ડેમમાંથી એક પોઈન્ટ સત્તર લાખ ક્યુસેક પાણી છોડાતા તાપી નદીની સપાટી ભયજનક સ્તર પર પહોંચી છે.
ઉપરવાસમાં સતત ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે ઉપરવાસમાંથી ઉકાઈ ડેમમાં પાણી છોડવામાં આવી રહ્યું છે, જેને કારણે રૂલ લેવલ મેન્ટેન કરવા માટે ઉકાઈ ડેમમાંથી સતત તાપી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. સીધા દ્રશ્યો આપ જોઈ શકો છો, તાપી નદીમાં જે રીતે લાખો ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, ત્યારબાદ તાપી નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હોય તે રીતના જે દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે.
સાબરમતી નદી પણ બે કાંઠે વહી રહી છે. ધરોઈ ડેમની સપાટી છસો અઢાર ફૂટે પહોંચી છે, જે ભયજનક સ્તર છસો બાવીસ ફૂટથી માત્ર ચાર ફૂટ દૂર છે. મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, આણંદ જિલ્લાઓને એલર્ટ આપવામાં આવ્યું છે.
હાલ વાસણા બેરેજમાં હું ઉપસ્થિત છું અને અહીં હાલ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, તેર જેટલા દરવાજા ખોલવામાં આવ્યા છે. મહત્વની વાત એ છે કે છેલ્લા કેટલાય સમયથી જે રીતે વરસાદ રાજ્યમાં પડી રહ્યો છે એના કારણે ધરોઈ ડેમ અને સંત સરોવર ડેમમાંથી પાણીની આવક થઈ રહી છે.
સાબરકાંઠાના પ્રાંતિજ અને હિંમતનગરમાં રસ્તાઓ પર પાણી ભરાતા લોકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે.
હાલ આપ જોઈ શકો છો, જે સહકારી જીન જવાનો રોડ છે, જે રોડથી જોડતો એક ટીપી રોડ છે એ કર્ણાવતી સોસાયટીનો, ઉપરાંત બીજી તરફ લીંબચ માતાનું મંદિર છે ત્યાંથી જોડતો ટીપી રોડ છે. આ ટીપી રોડ ઉપર કાયમી પાણી ભરાઈ જવાની સમસ્યાઓ સર્જાતી હોય છે. છેલ્લા પાંચ વર્ષથી આ સમસ્યા પાણીની છે, પરંતુ સ્થાનિકો દ્વારા વારંવાર જે પાલિકાને રજૂઆત કરવા છતાં પણ કોઈ નિકાલ નથી આવતો. પાલિકા દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી કે પાણીનો નિકાલ નથી કરવામાં આવતો, તેને લઈને સ્થાનિકો પરેશાન થઈ રહ્યા છે.
આ ભારે વરસાદે ખેડૂતોમાં આનંદની લાગણી જગાવી છે, પરંતુ નીચાણવાળા વિસ્તારોમાં જળબંબાકારે ચિંતા વધારી છે. પાલિકાની પ્રી મોન્સૂન તૈયારીઓ પર પણ સવાલ ઉઠી રહ્યા છે. શું આ આફતનો સામનો કરવા તંત્ર તૈયાર છે?